અમદાવાદ ખાતે આયુષ મંત્રાલય, ભારત સરકાર અને NIMA, National Integrated Medical Association Gujarat દ્વારા ત્રિદિવસીય અદ્વિતીય સફળ આયુષ એક્સ્પો 2024નું આયોજન કરાયું. તારીખ 12, 13 અને 14 જુલાઈ 2024 દરમિયાન આયુષ એક્સ્પો 2024નું ઉદ્ઘાટન અને સફળ સમાપન આપણા ગુજરાત રાજ્યના માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે થયું. નીમા ગુજરાત દ્વારા ગુજરાતની જુદી જુદી ફેકલ્ટીમાં શ્રેષ્ઠ ઉત્તમ સારવાર આપતા તબીબોનું એક્સપર્ટ તબીબી કમિટી દ્વારા સિલેક્શન કરવામાં આવ્યું. તેમાં ગુજરાતમાંથી મળમાર્ગના હરસ, મસા, ભગંદર, ફિશરના રોગોમાં શ્રેષ્ઠ સફળ સારવાર આપવા બદલ રાજકોટના નિષ્ણાંત પ્રોક્ટોલોજિસ્ટ ડોક્ટર MV વેકરિયાનું સિલેક્શન થયું હતું. માનવીય અભિગમ સાથે ડોક્ટર MV Vekariya સાહેબે લાખો મળમાર્ગના દર્દીઓને સારવાર આપી છે અને 30,000 જેટલા હરસ, મસા, ભગંદર, ફિશરના સફળ ઓપરેશન કર્યા છે. આયુષ એક્સપો 2024ના સફળ સમાપન સમયે ગુજરાત રાજ્યના માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે ડોક્ટર MV Vekariya સાહેબને આયુર્વેદા શિરોમણી એવોર્ડ એનાયત કરવામાં આવ્યું છે. અહેવાલ વિજય મકવાણા.